નમસ્કાર મિત્રો, અને સાથે ખૂબ આનંદની વાત કહેવાય કે જે દિવસની આપણે રાહ જોતા હતા એ દિવસ, એટલે કે તમારા હાથમાં ઓર્ડર આવે એ દિવસ. અને આજે ઉચ્ચતર માધ્યમિક સરકારીવાળાને ઓર્ડર આપ્યા, ખૂબ આનંદની વાત છે. અને ઝડપી પ્રક્રિયા ખૂબ ઝડપથી ચાલી રહી છે, એ પણ આનંદની વાત છે કે હવે સમયસર ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. લગભગ કોઈને અગવડતા નહીં આવી હોય, અને આવી હોય તો સ્વાભાવિક છે એનું સોલ્યુશન થઈ ગયું હશે. જામીન ખત બાબતે, ચાલ ચલગત બાબતે બહુ બધા પ્રશ્ન હતા જેનું સોલ્યુશન લગભગ પરફેક્ટ નહોતું આપ્યું. હજુ પણ મારી પાસે એક પ્રશ્ન આવ્યો હતો કે જે લોકોને બે સ્કૂલ ફાળવી છે, ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ, અને ગવર્મેન્ટ સ્કૂલમાંથી એક બેનને ફોન આવ્યો હતો કે તમારે ગવર્મેન્ટમાં જ હાજર થવું પડશે, નહીંતર તમે ભરતીમાંથી રદ થશો. તો આ બાબતે નમ્ર વિનંતી કે વિભાગે સ્પષ્ટતા કરવી જોઈએ કે જેને બંને સ્કૂલની ફાળવણી થઈ છે એ લોકો માટે શું ઓપ્શન છે, આ સ્પષ્ટતા કરી દે તો સારી વાત કહી શકાય, કારણ કે ઘણા બધા કન્ફ્યુઝન છે. જામીન ખત બાબતે પણ સ્પષ્ટ સૂચના મૂકી આપે તો પણ એ સારી બાબત છે. ખેર છોડો, ખૂબ સરસ રીતે બધી પ્રક્રિયા થઈ અને સારી રીતે તમને બધાને નિમણૂક મળી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન દરેક મિત્રોને. અને સાથે જે સ્કૂલ મળી એ સ્કૂલની અંદર ખૂબ સરસ રીતે કાર્ય કરો એવી આશા સાથે ગ્રાન્ટેડમાં જેટલા મિત્રો લાગવાના છે દરેક મિત્રોને ખાસ વિનંતી, તમે પણ હવે તૈયારીમાં રહેજો. 8 તારીખે તમારી પણ નિમણૂક છે, પણ ખાસ વિનંતી છે, જો તમને 9-10 મળી ગયું છે, સોરી 11-12 મળી ગયું છે, તો 9-10ની અંદર તમે બને ત્યાં સુધી ન લેતા, એવી એક આગ્રહભરી અને નમ્ર વિનંતી છે. કારણ કે એક સીટ આપણા માટે ખૂબ મહત્ત્વની છે, એક ઉમેદવાર લાગે એ આપણા માટે ખૂબ મહત્ત્વનો છે. એટલે વારંવાર હું વિડીયોના માધ્યમથી કહું છું કે ખૂબ બધી લડતને અંતે જ્યારે આ ભરતી આવી હોય, આવી મોટી ભરતી કદાચ ભવિષ્યની અંદર મને નથી લાગતું કે થઈ શકે, તો ખાસ વિનંતી કે સીટ ન બગડે. બીજું, માધ્યમિકનું સરકારીનું શાળાનું લિસ્ટ પણ આવી ગયું છે અને ખાસ જગ્યાઓ પણ આવી ગઈ છે જિલ્લા વાઇઝ, તો ખાસ જોઈ લેવું, તમારું લિસ્ટ કમ્પ્લીટ રાખવું, ચોઈસ જે કરવાની હોય એ ચોઈસ વિશે વિચારી લેવું, તમારે કયો જિલ્લો પસંદ કરવો છે, કયા જિલ્લામાં પ્રાયોરિટી કઈ શાળાને આપવી છે, જેથી કરીને પછી એન્ડ ટાઈમે બધું આપણે પસંદ કરવા બેસીએ અને સમય બગડે અને પછી તારીખ જે આપી હોય એ તારીખમાં પૂરતું આપણે સિલેક્શન ન કરી શકીએ એવું ન થાય. એટલે અત્યારે તમને શાળા પસંદગી આપી દીધી છે, શાળાઓનું લિસ્ટ આપી દીધું છે, જિલ્લાવાર શાળાઓ આપી દીધી છે, તો ખાસ ચોઈસ તમારી કરીને રાખો, પસંદગી આપે શાળાની એટલે તમે સિલેક્શન કરતાં વાર ન લાગે. અને જેટલાનું નામ મેરિટમાં આવે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને બાકીના જે રહેલા ઉમેદવાર છે એને વિનંતી કે થોડું મહેનત કરીને ફરીવાર નોકરીએ લાગી જાઓ એવી શુભેચ્છાઓ. અને સાથે સાથે હજી ફરીવાર વિનંતી કરું છું, મને જેટલો ખ્યાલ હશે, તમારા બધાના ફોન આવે છે, તમે અટવાતા હશો 100%, પણ મને ખ્યાલ ન હોય એને હું તમને કઈ રીતે પરફેક્ટ જવાબ આપી શકું? એટલે બને ત્યાં સુધી આપવાના પ્રયાસ કર્યા છે, પણ મારી પાસે જવાબ ન હોય તો કદાચ હું ન આપી શકું, એટલે એ બદલ ક્ષમા. અને સાથે ફરીવાર વિનંતી છે કે જો તમને 11 12માં મળી ગયું છે તો 9 10માં મિત્રો સીટ ન બગડે એનું ધ્યાન રાખજો, તો કેટલાક ઉમેદવારોનું ભવિષ્ય થોડું સારું બને અને ઉજળું બને એવી વિનંતી છે. અને સાથે સાથે ફરી વખત બધાને શુભકામનાઓ. 9 10વાળા ખૂબ તૈયારીમાં રહે, બસ ટૂંક સમયની અંદર આપણી ગાડી પણ ફાસ્ટ ચાલવાની છે. જય હિન્દ, જય ભારત.